શિયાળામાં સવારે ગરમા ગરમ ચા સાથે નાસ્તા માટે કે સાંજના હળવા નાસ્તા માટે મેથી જુવારના વડાની રેસીપી જોઈએ. અડધો કપ દહીં, એની અંદર બે ટીપડી તેલ નાખી ફેટી લેવાનું છે અને હવે અડધી ટીસ્પૂન અજમો, ચપટી હિંગ નાખીએ, વરિયાળી પાવડર એક ટીસ્પૂન અને બે ટેબલ સ્પૂન સફેદ તલ, અહીંયા મેથીયો મસાલો અથવા આચાર મસાલો, હળદર, બે ટેબલ સ્પૂન ગોળ અને મીઠું નાખ્યું છે. આદુ મરચાં લસણની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા અને મેથીની ભાજી ઉમેરી એક કપ જેટલી અને એક કપ જુવારનો લોટ, બે ટેબલ સ્પૂન મકાઈનો લોટ, બે ટેબલ સ્પૂન સોજી એડ કરી મિક્સ કરી અને બે ટેબલ સ્પૂન પાણી નાખી લોટ બાંધી લીધો મીડિયમ એવો. ઢાંકી પંદર મિનિટ રેસ્ટ આપ્યો તો થોડું તેલ નાખી કૂણવી લેવાનો છે. હવે થોડુંક પોર્શન લઈ તેલવાળો હાથ કરી અને વડાને વાળી લઈશું. તો આ રીતે થેપડતા જવાનું છે. પાંચ છ પાંચ છ બનાવતા જઈએ અને તળતા જઈએ. તો ગરમ તેલમાં મીડિયમ ફ્લેમ ઉપર ક્રિસ્પી એવા તળાય એટલે કાઢી લઈશું. તો અંદરથી સોફ્ટ, બહારથી ક્રિસ્પી મેથી જુવારના વડા તૈયાર.